ઉદવાડા રેંટલાવ બ્રિજ ઉપર કપરાડાના ત્રણ મિત્રો યુનિકોર્ન બાઇક ઉપર વાપી કેરી બેડવા જતા શું બન્યું? ઉદવાડા રેંટલાવ બ્રિજ ઉતરતા યુનિકોર્ન બાઇકને અજાણ્યા વાહન ચાલક અડફેટે લેતા ત્રણ મિત્રો પૈકી બે યુવાનનું મોત નીપજ્યું હતું, જ્યારે એક યુવાનને ઈજા પહોંચતા હોસ્પિટલમાં ખસેડાયા હતા. બાઇક સવારે યુવાનોના અકસ્માતની ઘટના હાઈવેના એક એન્જિનિયરિંગ ઓફિસના સીસી કેમેરામાં કેદ થઈ હતી. કપરાડાના યુવાન ચેતન રતનભાઈ ધનગરા, મણિલાલ શિવાભાઈ કોંગિલ બંને રહેવાસી કપરાડા અને નિલેશ સુભાષભાઈ બામ રહેવાસી નાસિક, ત્રણ મિત્રો વાપી નામદા ગામ ખાતે કેરી બેડવાનું મજૂરી કામ કરવા માટે નીકળ્યા હતા અને ત્રણેય મિત્રો ચેતનના પિતા રતનભાઈને મળવા માટે પારડી તળાવની પાળ પાસે આવ્યા હતા. જે બાદ તેઓ યુનિકોર્ન બાઇક નંબર જીજે પંદર D Q four eight seven five લઈ વાપી નામદા ખાતે નીકળ્યા હતા. તે દરમિયાન પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ વલસાડથી વાપી જતા ટ્રેક ઉપર ઉદવાડા રેંટલાવ બ્રિજ ઉતરતા પૂર ઝડપે અજાણ્યા વાહન ચાલકે પોતાનું વાહન હંકારી લાવી ત્રણેય મિત્રોની બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ચેતનને ગંભીર ઈજા પહોંચતા સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે મિત્ર મણિલાલ અને નિલેશને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં નિલેશને ગંભીર ઈજા પહોંચતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો, જ્યારે મણિલાલને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે મૃતક ચેતનના પિતા રતનભાઈ રાજ્યાભાઈ ધનગરાએ અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. અકસ્માતને પગલે બંને યુવાનોના મોત નિપજતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. બાઇક સવારે યુવાનોના અકસ્માતની ઘટના હાઈવેના એક એન્જિનિયરિંગ ઓફિસના સીસી કેમેરામાં કેદ થઈ હતી. પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે આ અકસ્માતમાં બ્રિજ ઉતરતા રિફ્લેક્ટર કે લાઇટ ન મૂકતા હાઈવેની બેદરકારી હોવાનું સ્થાનિક અગ્રણીએ જણાવ્યું હતું.
અહીંયા વારંવાર અકસ્માત થતા જ છે. ગઈકાલે એક યુનિકોર્ન બાઇકમાં ત્રણ જણ એક્સિડન્ટ થયું. એક જગ્યા સ્થળે એક્સપાયર થઈ ગયા બિચારો, એક જણ હોસ્પિટલમાં સારવાર દરમિયાન, એક સિરિયસ છે. આ હાઈવેની ડિઝાઇનમાં કઈ તકલીફ છે? કઈ રેડિયમ નથી, કઈ નથી. ઉતર ટાઈમે સાઈડ પર જગ્યા બી નથી ને વારંવાર અકસ્માત થાય છે. કમસે કમ તમે જો પંદર દાડમાં એક જ અકસ્માત થાય છે ને મોટા ભાગે અકસ્માત મૃત્યુ પામે છે. હાઈવે ઓથોરિટીએ ઘણી વાર ધ્યાન કરી, હજુ બી કે કાલે કાલ કરીએ, રેડિયમ લગાડીએ, તો એનું તો પ્લાનિંગમાં કઈ મગજમાં લાગે છે. ઘણી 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 વાર અકસ્માત થાય છે. આ રેટલાવ પોલીસ ચોકી સામે હાઈવે પર ભરત જાદવ ને સોમિલની સામે છે. એટલે બહુ ખરાબ વસ્તુ છે આ હાઈવે ઓથોરિટીનું. ઘણી વાર રજૂઆત કરી પણ કઈ સફળતા નથી મળી. કોઈ ટ્રક હતી, એ બિચારાને નીકળી ગઈ, એ ખબર નહીં એમાં શું થયું. એક જણ જગ્યા સ્થળે એક્સપર્ટ ગયો બિચારો ને એક સારવાર થઈ.
આનું કઈ પ્લાનિંગ જો રેડિયમ મારે સામેથી ઉતરાણ છે ને ખબર પણ સામે માણસે કે ડિવાઈડર છે અહીંયા. રાત્રે કઈ ખબર જ નથી, અમને બી નથી ખબર પડતી. તો સુરત થી આવે છે, બધા મેઇન હાઈવે છે ને ઉદવાડા મેં એક ઉતરાણ મેઇન છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.